હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં જ છો? આજે તમારા સપોર્ટથી, પ્યારથી, તમારા લાગણીથી તમે મારા વિડીયો જોયા, તેમના એમાંથી મારા આજે પચાસ કે પૂરા થઈ ગયા છે. તો તમને બધાને મારા તરફથી thank you, thank you, thank you. તો આજે હું એના ખુશીમાં મેં આજે તુવેર બાફીને ખાવાની છું, તો મેં તુવેર તોડવા આવી છું. એમ તો મેં રાત્રે મારા પચાસ કે એમ તો વિચારેલું કે મારા પચાસ કે સબસ્ક્રાઈબ પૂરા થાય YouTube પર તો મેં કેક કાપીશ એવું, પણ મારા પચાસ કે રાત્રે પૂરા થઈ ગયેલા એટલે મારાથી રાત્રે મેં કંઈ કેક લેવા જાઉં તો મેં નહીં કાપ્યું, સેલિબ્રેશન બી નહીં કર્યું. પેલું મોટું આવે તે બી ફોડવાની હતી, બધું લાવીને મૂક્યું છે સામગ્રી વસ્તુ, પણ રાત્રે પૂરા થઈ ગયેલા એટલે નહીં કર્યું. હવે કરીશ કોઈ દિવસ ટાઈમ મળે ત્યારે, દિવસે થાય ત્યારે. રાત્રે મેં કાં હોદવા જતી બધું, ત્યારે મેં નહીં ફોડ્યું. તો તમે મારા લોંગ વિડીયો જોવો છો, ના શોર્ટ વિડીયો જોવો છો ને લાઈક બધું કરો છો, આવી રીતના મારા લોંગ વિડીયો બી કરો ને ત્યારે મને સારું લાગે. ન બધાને મેં મારા ફ્રેન્ડ લોકોને કીધેલું, તમે કંઈ કંઈ ના છે તે મને કોમેન્ટ કરજો. તો મારા અમુક ફ્રેન્ડ લોકોએ કર્યું છે ને અમુક લોકોએ નહીં કર્યું, તો મને નહીં ખબર. એમ તો બહુ બધી કોમેન્ટો આવી છે ત્યારે મને જોવા નહીં મળતી, એટલો બધો ટાઈમ નહીં મળતો કે બધાના બધા કંઈ કંઈના છે તે. પણ બધાને thank you, બધા કંઈ કંઈના છે તે મને કહેવા માટે બધાને thank you. તો બધાને શું કહેવું, તમે જેવી રીતના મને સપોર્ટ આપો છો એવી રીતના સપોર્ટ આપજો. જલ્દી જલ્દી મારા પેલું શું કે મિલિયન થઈ જાય, વન મિલિયન, એટલે મને સિલ્વર બટન મળી જાય. હા, હમ અમુક લોકો તો એવું કહે છે, હા તા તને સપોર્ટ અમે આપીએ, ફાયદો તો તને થાય ને, અમે સપોર્ટ આપીએ, એવું કરીને હવે અમુક લોકો મને કોમેન્ટ મારીને બી કહેતા જ છે કે એવું થોડું હોય, એવું નહીં. તો બધાના ખેતરોમાં તુવેરો તો હમણાં કપાવા માંડી હોય, મારા ખેતરમાં બી કપાવાની જ છે કે, પણ હમણાં હમણાં પાછું ફૂટી આવી છે તુવેર, લીલી લીલી મસ્ત. આ જો હમણાં જ ફૂલ આવતા છે તો અમે તોડવા આવ્યા છે. આજે બાફીને ખાઉં, પચાસ કેના ખુશીમાં તુવેર બાફીને ખાઉં, કેક તો નહીં ખાવા મળ્યું, પણ કપાસ બી પૂરો થઈ ગયો અમારો. જો અને રાજી સાહેબ તો મારું વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. હા, જે જે સબસ્ક્રાઈબ કરે તેને મેં મારા વન મિલિયન થઈ જાય ને ત્યારે એક એક ચોકલેટ ખવડાવીશ, સિર્ફ ચારાના વાળી. એટલે મને જલ્દી જલ્દી, જેમ કે તમે મારા પચાસ કે પૂરા કર્યા છે ને, એવી રીતના પાછા પચાસ કે જલ્દી જલ્દી પૂરા કરી દો, ત્યારે સારું લાગે. મેં ગરજ મતલબી નહીં, બધાને ખવડાવવા આવીશ એક એક ચોકલેટ ચારાના વાળી. બાફીને ખાવા તોડવા આવી છે, પણ બાફીને ખાય એવી નહીં. તો વિડીયો ગમે તો જેટલું બને તેટલું લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી લેજો. ને ફેસબુક પર બી અપલોડ કરીશ, તો ફોલો કરી લેજો. ટાટા, બાય બાય. હવે મેં તુવેર તોડું, કોમેન્ટમાં કહી દેજો. Bye bye.